Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યારે શુક્રવારના રોજ નવા 128 પોઝિટિવ કેસ આવતા કુલ આંક 49,554 થવા પામ્યો છે. શુક્રવારે શહેર અને જિલ્લામાં એક પણ મોત ન થતાં કુલ મૃતાંક 1,127 છે, જ્યારે કોરોનાને માત આપનારોની સંખ્યા 47,340 પર પહોંચવા પામી છે. Surat શહેર અને જિલ્લામાં કોરોનાનું સંક્રમણ યથાવત છે, ત્યાં શુક્રવાર Surat મહાનગરપાલિકા અને જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા પ્રમાણે Surat શહેરમાં 114 અને જિલ્લામાં 14 મળી કોરોનાના નવા 128 કેસ સાથે કુલ પોઝિટિવ કેસનો આંક 49,554 થવા પામ્યો છે. તો શુક્રવારે એક પણ મોત ન નીપજતા કોરોનાથી મૃતાંક હાલ 1,127 જ રહેવા પામ્યો છે. Surat શહેરમાંથી 115 અને જિલ્લામાં 26 મળી કુલ 141 દર્દી કોરોનાને માત આપી સાજા થવા પામ્યા હતા, જેને પગલે કોરોનાને માત આપનાર દર્દીઓની સંખ્યા 47,340 થઈ છે. હાલ શહેર જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 1087 છે, જેમાં Surat સિટીમાં કુલ 37,032 કોરોના પોઝિટિવ કેસમાં 842ના મોત થવા પામ્યા છે, જ્યારે જિલ્લામાં કુલ 12,522 કોરોના પોઝિટિવ કેસમાં 285ના મોત થયા છે. Surat સિટીમાં 35,408 અને Surat જિલ્લામાં 11,932 દર્દી કોરોના માત આપી સાજા થઈ ઘરે પણ પહોંચ્યા છે. Azhar Qureshi, 24 News.